ભારતનો પહેલો assembly constituency level startup festival અમદાવાદના વેજલપુરમાં યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં ઉદ્ઘાટન થશે. તો સક્સેસફુલ સ્ટાર્ટઅપનું સન્માન કરાશે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપને માર્ગદર્શન આપવામાં આવશે. જૂનાગઢ ભાજપમાં આજે ભરતી મેળો. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ પણ હાજર રહેવાના છે. ભેંસાણમાં ભાજપનું કાર્યકર્તા સંમેલન આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી કેસરિયા કરશે. જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલની અટકાયત કરવામાં આવી છે. તો ભેંસાણ ખાતે ભાજપના કાર્યકર્તા સંમેલનને લઈને તેઓની અટકાયત કરવામાં આવી છે. ભૂપત ભાયાણીનો વિરોધ કરવા માટે રેશમા પટેલ જઈ રહ્યા હતા. લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદ પોલીસની તૈયારીઓ તેજ કરવામાં આવી છે. પોલીસ અધિકારીઓએ કરી સંવેદનશીલ બૂથોની મુલાકાત. તો સીપી જીએસ મલિકે જેસીપી સેક્ટર 1ની મુલાકાત લીધી હતી. શાહપુર, ખાડિયા, ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારની મુલાકાત કરી. જામકંડોરણામાં શાહી સમૂહ લગ્નોત્સવ વચ્ચે લોકસભાની ચૂંટણીના રંગ. સમૂહ લગ્નોત્સવમાં મુરતિયાઓ સાથે ચૂંટણી લડવા માંગતા મુરતિયાઓ દેખાયા હતા. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જૂનાગઢ મહાતોડકાંડમાં સૂત્રધાર તરલ ભટ્ટની ધરપકડ મામલે આજે જૂનાગઢ કોર્ટમાં તરલ ભટ્ટને રજૂ કરવામાં આવશે. તો ગુજરાત એટીએસે તરલ ભટ્ટ વિરુદ્ધ પુરાવાઓ એકત્ર કર્યા છે. તોડકાંડના મૂળ સુધી પહોંચવા માટે ડીજીપીએ પૂછપરછ કરી હતી. તોડબાજે સસ્પેન્ડેડ પોલીસ ઇન્સ્પેક્ટર તરુણ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. ડીજીપી વિકાસ સહાય એટીએસ કચેરીએ પહોંચીને તેની માહિતી મેળવી હતી. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ કરવાના કેસમાં મુફ્તી મોહમ્મદ સલમાન અઝહરી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. તો ભડકાઉ ભાષણનો વિડીયો પણ વાયરલ થયો. આયોજક મોહમ્મદ યુસુફ મલેક અને અઝીમ આડેદરની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટમાં પીજીવીસીએલ કચેરી ઉમેદવારોના ધરણા યથાવત જોવા મળી રહ્યા છે. પીજીવીસીએલ કચેરી બહાર છાવણી નાખીને રાત પસાર કરવામાં આવી. ઉમેદવારોના ધરણા પ્રદર્શનનો આજે ત્રીજો દિવસ છે. પરીક્ષાને એક વર્ષ છતાં હજુ ઓર્ડર નહીં મળતા ઉમેદવારો રોષે ભરાયા છે. રાજકોટમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સીઆઈડી ક્રાઇમ રાજકોટ ઝોન ખાતે આ ગુનો નોંધાયો છે. 27.50 લાખ બળજબરીપૂર્વક પડાવ્યા હોવાનો ગુનો અહીં નોંધાયો છે. શિહોરના રહેવાસી ભોળા ચૌહાણ દ્વારા નોંધવામાં આવી હતી ફરિયાદ. ગુજરાત યુનિવર્સિટીમાં જૂના કોર્સનો અભ્યાસ અટકતા વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. તો એનિમેશન વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો. એનએસયુઆઈએ કાગળોની હોડી બનાવીને વિરોધ નોંધાવ્યો.
તો આ સાથે રાજકોટમાં પીજીવીસીએલ કચેરી ખાતે ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. એક વર્ષ થવા છતાં હજુ સુધી ઓર્ડર નથી અપાયા. ઓર્ડર નથી મળતા ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. પીજીવીસીએલના 13 ડિવિઝનમાં 361 જગ્યા ખાલી હોવાનો આરટીઆઈમાં ખુલાસો થયો છે. વડોદરામાં હરણીકાંડ બાદ મોડે મોડે જાગ્યું કોર્પોરેશન. મહાનગરપાલિકા હસ્તકની 20 જર્જરિત શાળાને બંધ કરવા માટે નોટિસ આપી છે. 10,000 બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. જૂનાગઢ પોલીસ તાલીમ કેન્દ્રના ડ્રાઈવરની આત્મહત્યાનો મામલો. હાઈકોર્ટના આદેશ બાદ ડીવાયએસપી અને પીએસઆઈ સામે ગુનો નોંધાયો છે. ડીવાયએસપી ખુશ્બુ કાપડિયા અને પીએસઆઈ પ્રવીણ ખાચર આરોપી છે. તો હાઈકોર્ટે જૂનાગઢ રેન્જ ડીઆઈજી જાજડિયાનો ઉધડો લીધો છે. નિત્યાનંદ આશ્રમ કેસમાં હેબિયસ કોર્પસ અરજીનો કોર્ટે ચુકાદો આપ્યો છે. નિત્યાનંદ આશ્રમમાં રહેતી યુવતીઓને તરફેણમાં ચુકાદો આપ્યો છે. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બંને યુવતીઓ સુનાવણીમાં જોડાઈ હતી. સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ખાનગી ટ્રાવેલ્સ અને ડમ્પર વચ્ચે અકસ્માતમાં બેના મોત થયા છે. તો જનશાળી ગામની પાટિયા પાસે આ બનાવ બન્યો છે. અકસ્માતમાં 20 જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચી છે. સુરતના ઓલપાડમાં થયેલા જમીન દલાલની હત્યાનો કેસ. પોલીસે 3 આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ઝડપાયેલ ચારે હત્યારાઓ 7 દિવસના રિમાન્ડ પર છે. પૈસાની લાતીદાતીમાં જમીનના કબજા મામલે હત્યા કરાવી હતી. નવસારીના ચીખલીથી અજીબ કિસ્સો સામે આવ્યો છે. દાદી સાથેની માથાકૂટમાં યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો છે. 22 વર્ષીય યુવકે પેટ્રોલ છાંટીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. દાદી દારૂ પીતી હોવાથી પૌત્ર સાથે માથાકૂટ થઈ હતી. ઓનલાઈન પાર્ટ ટાઈમ નોકરી આપવાના નામે વડોદરાના શખ્સ પાસે 82 લાખની ઠગાઈ કરાઈ. વોટ્સઅપ અને ટેલિગ્રામ પર વર્ક ટાસ્ક અપાઈ ઠગાઈ કરતા હતા. વડોદરામાંથી સાયબર ક્રાઇમે 3 આરોપીઓને ઝડપી લીધા છે. સાથે બનાસકાંઠાના પાલનપુર અમદાવાદ હાઈવે પર આંગડિયા કર્મી સાથે 21 લાખની લૂંટનો મામલો. પાલનપુર એલસીબી અને છાપી પોલીસે 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આંગણવાડી કર્મચારીને લૂંટીને લૂંટારુઓ ફરાર થયા છે. સુરતના અડાજણ વિસ્તારમાં વિઝા આપવાના નામે છેતરપિંડીની ઘટના સામે આવી છે. તો વિઝા આપવાના નામે લોકો પાસેથી 20.66 લાખ રૂપિયા પડાવ્યા હતા. ફરાર અન્ય આરોપીની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. છેતરપિંડી કરનાર બે પૈકી એક આરોપીની ધરપકડ કરી છે.
અમદાવાદના નારોલમાં યુવક પર એક મહિના જૂની અદાવતમાં યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. તલવાર છરી સાથે માથાભારે શખ્સોએ હુમલો કર્યો છે. નારોલના 3 શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નારોલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહેમદાવાદમાં પૂજારીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. ચોરી કરવાના ઈરાદે ચોર આવ્યા હતા. પૂજારી જાગી જતા તેની હત્યા કરી નાખી. બે હત્યા બે વખત સબ જેલમાંથી આરોપી ભાગી ચૂક્યો છે. સુરતના વેસુમાં 5 વર્ષીય બાળકનું ટ્રેક્ટર નીચે આવતા મોત થયું છે. સુરેશ મુનિયા નામનો ટ્રેક્ટર ચાલક પરિવાર સાથે ટ્રેક્ટરમાં જતો હતો, તો ટ્રેક્ટર ચાલક પિતા સુરેશે બ્રેક મારતા પુત્ર નીચે પટકાયો, તો ટ્રેક્ટરનું પૈડું ચડી જતા પુત્ર કચરાઈ ગયો હતો. તો વેસુ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના બોગજ ગામે એક લગ્નમાં સાંસદ મનસુખ વસાવાએ હાજરી આપી હતી. લોકસભા આવતા તમામ નેતાઓ પ્રજા વચ્ચે જવાનું પસંદ કરી રહ્યા છે, ત્યારે સાંસદ મનસુખ વસાવા પણ લગ્નમાં હાજરી આપીને આદિવાસીઓ સાથે નાચ્યા હતા. ભરૂચ જડેશ્વર ગામના આદિવાસી મહિલાનો આપઘાતનો પ્રયાસ. આદિવાસી વિધવા મહિલાએ ઝેરી દવા ગટગટાવી. માથાભારે ઈસમના ત્રાસથી પોલીસે ફરિયાદ ન લીધી હોવાનો આરોપ લગાડ્યો. રાજકોટમાં અકસ્માતમાં પિતા પુત્રનું મોત. કાલાવડ રોડ પર મેટોડા જીઆઈડીસી પાસે કન્ટેનર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. સમગ્ર મામલે મેટોડા પોલીસે તપાસ હાથ ધરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઓડિશાના પ્રવાસે 5816 કરોડની 22 પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. સૌથી પહેલા આઈઆઈએમ સંબલપુરના કેમ્પસનું ઉદ્ઘાટન કરશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહોંચી ઝારખંડ. રાહુલના દેવઘરમાં બાબા વૈદ્યનાથના દર્શન સાથે અનેક કાર્યક્રમનું આયોજન. ઝારખંડમાં રાજકીય હિલચાલ વચ્ચે ભાજપ કરી શકે છે પ્રહાર. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા છે. કહ્યું કે કોંગ્રેસ 40 બેઠકો પણ જીતી ન શકી, ખબર નહીં કેમ તેને આટલો અહંકાર છે. જો હિંમત હોય તો ભાજપને વારાણસીમાં હરાવે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચે નોટિસ પાઠવી છે. ધારાસભ્યોને ખરીદવાના આરોપના સંદર્ભમાં નોટિસ પાઠવી છે. આજે ઉત્તરાખંડ સરકારની કેબિનેટ બેઠક મળવાની છે. યુસીસીને મંજૂરી આપવામાં આવશે. 6 ફેબ્રુઆરીએ વિધાનસભામાં યુસીસી બિલ રજૂ થશે. કમિટીએ સીએમ પુષ્કરસિંહ ધામીને રિપોર્ટ સોંપ્યો છે.
5 ફેબ્રુઆરીએ ઉત્તર પ્રદેશનું બજેટ રજૂ થવાનું છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે તમામ પક્ષો સાથે ચર્ચા કરવા સરકાર તૈયાર છે. જ્ઞાનવાપીના વ્યાસ ભોંયરામાં પૂજા ચાલુ રહેશે. અલ્હાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની અરજી પર પૂજા પર પ્રતિબંધ મૂકવા માટે કોઈ આદેશ જાહેર નથી કર્યો. હવે આ કેસમાં આગામી સુનાવણી 6 ફેબ્રુઆરીએ થશે. રાજધાની દિલ્હી શીતલહેરની ઝપેટમાં. દિલ્હીમાં ઠંડી અને ધુમ્મસના કારણે ટ્રેન અને હવાઈ સેવાને અસર થઈ છે. ખરાબ વાતાવરણના કારણે અનેક ટ્રેનો, ફ્લાઇટ મોડી પડી છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીએ લોકોની હાલત દયનીય બનાવી દીધી છે. લોકો બોનફાયર પ્રગટાવીને ઠંડીથી બચવા માટે મજબૂર બન્યા છે. તે જ સમયે આ તીવ્ર ઠંડી વચ્ચે હવામાન વિભાગે માહિતી આપી છે. 3 ફેબ્રુઆરીથી પશ્ચિમના ભારત રાજ્યોના જે નવા પશ્ચિમ વિક્ષેપની અસર પણ જોવા મળશે. હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા શરૂ થઈ છે. શિમલા, મનાલી, હેલહાઉસીમાં બરફવર્ષા થઈ છે. તો હિમવર્ષાના કારણે પ્રવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી છે. નીચલી પહાડીઓમાં વરસાદ થયો છે. હિમવર્ષાના કારણે તાપમાનમાં ઘટાડો, હિલ સ્ટેશનનો નજારો નયનરમ્ય બન્યો છે. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં અદ્ભુત હિમવર્ષા થઈ છે. બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયું છે કુલ્લુ મનાલી. ભારે હિમવર્ષાના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. આચાર્ય પ્રમોદ કૃષ્ણમે વડાપ્રધાન મોદીને આપ્યું આમંત્રણ. 19 ફેબ્રુઆરીએ કલ્કી ધામનો શિલાન્યાસ થવાનો છે, જેને લઈને પીએમ મોદીને આમંત્રણ મળ્યું છે. એક્સ પર પીએમ મોદી આભાર માનતા કહ્યું છે કે આસ્થા અને ભક્તિ સાથે જોડાયેલા પાવન અવસરનો હિસ્સો બનવા એ મારી માટે સૌભાગ્યની વાત છે. ચંદીગઢ મેયરની ચૂંટણીનો મામલો પહોંચ્યો દિલ્હી. દિલ્હીમાં મચી ગયું છે ઘમાસાણ. દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને ભાજપ આમને સામને આવી ગયા છે. તો આપ પાસે મુદ્દો હતો ચંદીગઢની ચૂંટણીમાં ધાંધલીનો, તો ભાજપ પાસે મુદ્દો હતો કેજરીવાલને ઈડીથી ભાગવાનો. બેંગલુરુમાં એક એન્જિનિયરની વિદ્યાર્થીનીનું બસ નીચે કચડાઈ જતા મોત થયું છે. વિદ્યાર્થીની સવારે તેના ટુ વ્હીલર પર કોલેજ જઈ રહી હતી, જેના કારણે વિદ્યાર્થીની બસના પાછળના વ્હીલમાં આવી ગઈ, જેના કારણે વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. તો કોટામાં કોચિંગ વિદ્યાર્થીઓની આત્મહત્યાના મામલા સતત વધી રહ્યા છે. છેલ્લા 12 દિવસમાં આત્મહત્યાનો ત્રીજો મામલો સામે આવ્યો છે. 27 વર્ષનો વિદ્યાર્થી તેના પીજીમાં પંખાથી લટકતો મળી આવ્યો. હાલમાં આપઘાતનું કારણ જાણી શકાયું નથી. કેરળના કોચી બીચને સાફ કરતો રશિયન પ્રવાસીનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં ધ્યાનમાં આવ્યા બાદ પ્રવાસન વિભાગે અધિકારીઓ પાસેથી બીચની સ્થિતિ અંગે રિપોર્ટ માંગ્યો છે. તો જીવનને સાફ કરો, કચરો ભેગો કરી તેને યોગ્ય નિકાલ કરતો એક મેસેજ મૂક્યો છે કચરા ભરેલી બેગ પર.
હવેથી ઝારખંડમાં ચંપઈ સરકાર. ઝારખંડ મુક્તિ મોરચાના ચંપઈ સોરેન બન્યા છે 12મા મુખ્યમંત્રી. તો રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને ચંપઈ સોરેનને સીએમ પદના શપથ લેવડાવ્યા હતા. જાણકારી મુજબ શપથ લેતા જ ધારાસભ્યોને હૈદરાબાદ મોકલી દેવાયા છે. જેએમએમના નેતા ચંપાઈ સોરેને મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. હેમંત સોરેનની ધરપકડ અને રાજીનામાના કારણે ઝારખંડના મુખ્યમંત્રી પદ ખાલી થયું છે. તો આલમગીર આલમ અને સત્યાનંદ ભોક્તા મંત્રી બન્યા છે. જેએમના ગઠબંધનના ધારાસભ્યો હૈદરાબાદ પહોંચી ગયા છે. વાસ્તવમાં પાર્ટીમાં ભાગલા પડવાના ડરને જોતા ધારાસભ્યોને અહીં લાવવામાં આવ્યા છે. 5 ફેબ્રુઆરીએ ઝારખંડ વિધાનસભા ફ્લોર ટેસ્ટ થશે. ચંપઈ સોરેન વિધાનસભામાં બહુમત સાબિત કરશે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડને લઈને બીજેપીને ઘેરી લીધી છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહ્યું કે હું શક્તિશાળી આદિવાસી નેતા હેમંત સોરેનની ગેરકાયદેસર ધરપકડની સખત નિંદા કરું છું. આ એક બદલાની ભાવના છે જેની પાછળ ભાજપ સમર્થિત કેન્દ્રીય એજન્સીઓનો હાથ છે. આ એક ચૂંટાયેલી સરકારને તોડી પાડવાનું ષડયંત્ર છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર પ્રહાર કરતા કહ્યું કે આ લોકો માત્ર ફોટોગ્રાફ લેવા માટે આવે છે. મમતાએ કહ્યું કે જો કોંગ્રેસ પાસે તાકાત છે તો તે વારાણસી જઈને ભાજપને હરાવીને બતાવે. સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીટ વહેંચણીનો મુદ્દો હજુ અટવાયેલો છે. તો બસપા ગઠબંધન સાથે કોંગ્રેસની વાતચીત અંગે ડિમ્પલ યાદવે કહ્યું છે કે આનો નિર્ણય પાર્ટીનું ઉચ્ચ કમાન્ડ કરશે, પરંતુ જેટલી જલ્દી બેઠકો નક્કી થશે તેટલી વધુ ગઠબંધન ફાઇનલ થઈ જશે અને બીજેપીને હરાવવા માટે અમને તાકાત મળશે. સપા, બસપા અને કોંગ્રેસના ગઠબંધનની વાત પર સીટ વહેંચણીનો મુદ્દો હજુ અટવાયેલો છે, જેના પર પ્રોફેસર રામગોપાલ યાદવે કહ્યું છે કે ગઠબંધનમાં કોઈ સમસ્યા નથી, બેઠકો નક્કી કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કોંગ્રેસ અને સપાના ગઠબંધન પર પ્રતિક્રિયા આપી છે. તો ભાજપના નેતા હરનાથ સિંહે કહ્યું કે આ ગઠબંધનનું કોઈ ભવિષ્ય નથી. યુએસએ ભારતને 3.99 અબજ ડોલરના અંદાજિત ખર્ચે 31 MQ-9B સશસ્ત્ર ડ્રોનના વેચાણની મંજૂરી આપી હતી. તો આ દરિયાઈ માર્ગો પર માનવરહિત દેખરેખ અને જાસૂસી પેટ્રોલિંગ દ્વારા વર્તમાન અને ભવિષ્યના જોખમોનો સામનો કરવાની ભારતની ક્ષમતાને વધારશે. આ ડ્રોન ડીલની જાહેરાત જૂન 2023માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઐતિહાસિક રાજ્ય મુલાકાત દરમિયાન કરવામાં આવી હતી.
સિંગાપુરમાં ભારતીય મૂળના એક અધિકારીને સગીર સાથે શારીરિક સંબંધ બાંધવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. સિંગાપોર આર્મ્ડ ફોર્સના વોરંટ ઓફિસર સુબ્રમણ્યમ થાબુરન રંગાસામી તરીકે ઓળખાતા આરોપીને 10 મહિનાની જેલની સજા ફટકારવામાં આવી હતી. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓના મોતનો સિલસિલો અટકવાનું નામ નથી લેતો. અમેરિકાના સિન્સિનાટીમાં વધુ એક ભારતીય વિદ્યાર્થીનું મોત થયું છે, તો જે એક અઠવાડિયામાં આ ત્રીજી ઘટના છે. આ પહેલા પણ એક ભારતીય વિદ્યાર્થી હથોડી વડે માર મારવામાં આવ્યો હતો. રશિયાને મોટો ફટકો પડ્યો છે. બ્લેક સીમાં યુક્રેને ડ્રોન એટેક કરી રશિયન યુદ્ધ જહાજને જળસમાધિ આપી છે. બ્લેક સીમાં રશિયાની નૌસેનાના એક યુદ્ધ જહાજને યુક્રેને ડ્રોન હુમલો કરીને ડુબાડી દીધું છે. યુક્રેનના ડ્રોન દ્વારા બ્લેક સીમાં તૈનાત એક વિશાળ યુદ્ધ જહાજ પર હુમલો કર્યો. આ હુમલો રાતના સમયે કરવામાં આવ્યો હતો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ ફસાયા છે મોટી મુશ્કેલીમાં. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ પર ગુનેગારોને બચાવવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. તો પ્રોસિક્યુટર જનરલ પર હુમલો થતા વિપક્ષી પાર્ટીએ આરોપ લગાવ્યા છે. વિપક્ષી પાર્ટી મુઇઝ વિરુદ્ધ મહાભિયોગ લાવવાની તૈયારી કરી રહી છે. તો સાથે જો બાઇડન સરકારે ઈરાક અને સિરિયામાં ઈરાનના ઠેકાણા પર હુમલો કરવાની મંજૂરી આપી છે. જોર્ડનમાં બેઝ પર ડ્રોન હુમલામાં 3 અમેરિકન સૈનિકોના મોત થયા હતા. ઈરાકમાં કાર્યરત કટ્ટરપંથી ઈરાન સમર્થિત આતંકવાદી જૂથો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ફ્રાન્સ, બેલ્જિયમમાં ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા છે. તો ખેડૂતો રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું. પડતર માંગણીને લઈને ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. ફ્રાન્સ, બ્રસેલ્સ સહિત યુરોપના શહેરોમાં ખેડૂતોએ દિલ્હીની જેમ વિરોધ કર્યો. પાકિસ્તાનમાં ચૂંટણી પહેલા ઇમરાન ખાનને વધુ એક સરકારી કાર્યવાહીનો સામનો કરવો પડ્યો છે. ઇસ્લામાબાદમાં સાદા વસ્ત્રોના અધિકારીઓએ ઇમરાન ખાનની પાર્ટીના કેન્દ્રીય સચિવાલય પર દરોડા પાડ્યા હતા. જોકે દરોડા પછી પીટીઆઈએ વર્ચ્યુઅલ મીટિંગ કરી હતી. આ બેઠકમાં સંગઠનાત્મક ચૂંટણી 15 દિવસમાં કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.